નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Nirmana News, આપની સાથે હું છું પ્રીતિ તિવારી. દર્શક મિત્રો, રક્ષાબંધન તહેવાર કે જે ઇતિહાસ જેનો હજારો વર્ષ જૂનો છે અને તેની સાથે અસંખ્ય પૌરાણિક કથાઓ પણ જોડાયેલી છે. સંસ્કૃતમાં રક્ષાબંધન એટલે રક્ષાની દોરી બાંધવી, જ્યાં ભાઈ તેની બહેનને રક્ષણનું વચન આપે છે અને આ શુભ દિવસે બહેનો ધાર્મિક રીતે તેમના ભાઈઓના હાથ પર રાખડી બાંધે છે અને તેમની સમૃદ્ધિ અને સુખી જીવનની કામના કરતા હોય છે. આમ તો રાખડી એટલે એ આમ જોવા જઈએ તો એક સૂતરની દોરી હોય છે, પરંતુ જો હેત અને લાગણી ભળી જાય એટલે એ રાખડી થઈ જાય છે. ત્યારે આટલો આજે મહત્વપૂર્ણ દિવસ છે અને આ મહત્વપૂર્ણ દિવસ પર આજે આપણે ચર્ચા કરવી છે અને એમાં પણ ખાસ કરીને આજના પરિપ્રેક્ષમાં, આજના સમયમાં રક્ષાબંધનનું કેટલું મહત્વ રહી ગયું છે, આજના યુગના લોકોએ, આજની યુવા પેઢીએ રક્ષાબંધનનો અર્થ હવે કઈ રીતે લેવો જોઈએ તે પણ ચર્ચા કરીશું. અને આ બધી ચર્ચા કરવા માટે હાલ મારી સાથે જાણીતા એવા સામાજિક કાર્યકર્તા ગીતાબેન શ્રોફ ઉપસ્થિત છે. ગીતાબેન, Nirmana News પર આપનું સ્વાગત છે.
રક્ષાબંધનની શુભકામનાઓ.
આપને પણ. પહેલા તો આપનાથી એ પણ જાણવું છે કે આજે આપે રક્ષાબંધનની ઉજવણી કઈ રીતે કરી?
ખૂબ સરસ રીતે ભાઈઓ અને બહેનો બાળપણની દિવસો યાદ કર્યા, મમ્મીની વચ્ચે બેસાડી અને ચારેય ભાઈ બહેનોએ એકમેકની સાથે એ બાળપણની યાદો તાજી કરી અને બંનેએ એકમેકના રક્ષણ માટેની સરસ એવી વાતો થઈ. રક્ષાની દોરી તો બાંધી જ, એ તો એક સરસ વાત હતી જ, પણ સાથે નાની નાની વાતો બહુ જ અસર કરી જતી હોય છે. જેમ કે ઉંમરની સાથે બીજા પ્રશ્ન આવે એટલે એમ થાય કે ભાઈની હવે હેલ્થ પણ સારી રહે, તો કોઈ બેન લાવી કે ભાઈની હેલ્થ સારી રહે એટલા માટે આ સ્ટોનની રાખડી બાંધવાની, કોઈ કંઈક લાવ્યું કે ભાઈને માટે મારે એક સરસ આશીર્વાદ રૂપ એક ફળ ઉગે, ઝાડ ઉગે, વૃક્ષ ઉગે એવું એક મસ્ત મજાની રાખડી લાવી. આમ બધી અલગ અલગ રાખડીઓ લઈ અને ભાઈને બાંધી. પણ મારી મમ્મીની એક શરત કે બધાએ જે બાંધવું હોય તે બાંધો, પણ એક સૂતરનો તાંતણો રેશમી ધાગા સાથે બાંધવો જરૂરી છે, એટલે એ પણ બાંધ્યો. આ હતી અમારી આજની ઉજવણી.
ગીતાબેન, વર્ષોથી આપણે આ પ્રકારે જ ઉજવણી કરતા આવ્યા છે. આજના સમયમાં પણ ઉજવણીનો થોડોક એ કદાચ રાખડીના જે રીતે આપણે વાત કરી કે પહેલાંના સમયમાં ફક્ત એક સૂતરનો દોરો બાંધી દઈએ તો એ પણ રાખડી, હવે આજકાલ તો અવનવી ડિઝાઇનની નવી નવી રાખડીઓ આવી ગઈ છે, નવું નવું ફેશનની સાથે આ રક્ષાબંધનની ઉજવણી પણ થઈ રહી છે. પરંતુ તેમ છતાં આજના યુગમાં તમે જ્યારે રક્ષાબંધનની ઉજવણી નું જોતા હોય, આજના પરિપ્રેક્ષમાં રક્ષાબંધનનું મહત્વ કેટલું રહી ગયું છે આપના મતે?
જો હું નાનપણથી મારા બાળકોને પણ આ દિવસની વાર્તાઓ કહેતી કે આજે આમ જોવા જાય તો ત્રિવેણી સંગમ, એટલે એક તો જનોઈ બદલાય, એટલે યજ્ઞો બ્રાહ્મણો પોતાની જનોઈ બદલે. બે, વેપારીઓ પોતે વહાણ વાટે બિઝનેસ કરે, એમનો સામાન જાય એટલે એ લોકો એને નારિયેળ હોમી અને સમુદ્રની આજે પૂજા કરે. અને ત્રીજી એટલે બહેનો પોતાના ભાઈને રક્ષા કવચ પૂરું પાડે, એટલે કે સૂતરનો તાતણો રેશમી ધાગાથી ભાઈને રક્ષા કવચ આપે અને ભાઈ એના રિટર્નમાં એને રક્ષણ કરવાની ખાતરી આપે. એટલે આમ ત્રણ તહેવારો આજે એક દિવસે, એટલે આ શ્રાવણી પૂનમ કહેવાય છે. અને બહુ જ સરસ રીતે તો અમારા ઘરમાં સૌથી પહેલો શ્લોક તો બોલાય જ કે જેથી બલિરાજાને યાદ કરાય. બલિરાજાને યાદ કરીને અમે આ દિવસની શરૂઆત કરીએ અને અમે બાળકોને એ પણ સમજાવીએ કે બળેવ નામ એટલે એ બલિરાજાના પરથી પડ્યું છે. એટલે આવી જે બધી નાની નાની દ્રષ્ટાંત કથાઓ છે આપણા પૌરાણિક પુરાણોમાં, કે જેમાં લક્ષ્મીજીએ બલિરાજાને રાખડી બાંધી, ઇન્દ્રને ઇન્દ્રાણીએ રાખડી એટલે બાંધી, કુંતી માતાએ અભિમન્યુને રાખડી બાંધી, આ હુમાયુ રાજાને પણ રાખડી બાંધવામાં આવી હતી. એટલે આ બધી જે વાતો, વાર્તાઓ છે, કથાઓ છે, તે દ્વારા આપણી જે પરંપરાઓ છે, આપણી સંસ્કૃતિ છે, એને આપણે વધારે સુદૃઢ બનાવવાનો હેતુ છે. અને એટલે હું માનું છું કે બાળકોની સાથે વાત કરો કે ઘરમાં જ્યારે પણ દર વર્ષે આને રિચાર્જ થવું જરૂરી છે કે આ શાના માટે આપણે કરી રહ્યા છીએ.
આ કારણ કે ઘણા બધા યુથમાં, યુવાનોમાં, મારી ઉંમરના ઘણા લોકોને પણ ખ્યાલ નથી હોતો કે આપણે રક્ષાબંધનની ઉજવણી તો કરીએ છીએ, પરંતુ શરૂઆત શું થઈ, આની પાછળ શું મહત્વ જોડાયેલું છે, રક્ષાબંધન આ શબ્દનો અર્થ પણ ઘણીવાર લોકો નથી સમજતા કે આ કહેવા શું માંગે છે. એ આજની પેઢીને સમજાવવું ખૂબ જરૂરી બન્યું છે, કારણ કે આ રક્ષાબંધનનો તહેવાર બસ એ મોજ મસ્તીમાં ઘણીવાર ગણી લેતા હોય છે, પરંતુ એનું મહત્વ નથી સમજતા. માટે આપણે શું કરી શકીએ? ઇતિહાસની આ જે વાતો છે બાળકો સુધી પહોંચે, આ પૌરાણિક કથાઓ, આ તહેવારોનું મહત્વ બાળકો સુધી, આજની યુવા પેઢી સુધી પહોંચે તેના માટે?
હું એવું માનું છું કે આ તહેવારનું આપણે એકચ્યુઅલી એ મા જણી બહેન કે મા જણા ભાઈને જ રાખડી બાંધવી એ આપણી પરંપરા છે જ નહીં. એકચ્યુઅલી આપણી પરંપરા મુજબ તો ગામની દીકરી એ સમગ્ર ગામની બહેન હોય, પુત્રી હોય, અને એટલે જ્યારે એ દીકરીને પરણાવે એટલે અમુક ગામ સુધી લગ્ન ન કરતા, અને પછી એ દીકરીને જ્યારે પરણાવે ત્યારે એ ગામની દીકરી પેલા ગામમાં ગઈ એટલે બધા જ ભાઈઓ, એ ગામના બધા છોકરાઓ એને એની બહેન તરીકે જુએ, એના બાળકોને ભાણિયા તરીકે જુએ. આમ આપણી સરસ આવી પરંપરાને આપણે એકદમ નાનકડી કરી નાખી, બસ ખાલી પોતાના ભાઈ પૂરતી સીમિત કરી. એટલે આ એવી વાત છે, આ એવી વાત છે કે સામાજિકરણ થવું જોઈએ, ખાલી એને કુટુંબ પૂરતી મર્યાદિત ન રાખીને એનું વૈશ્વિકરણ થવું જોઈએ, સામાજિકરણ થવું જોઈએ કે જેથી યુવાઓને આ ખબર પડે. આ દ્રષ્ટિ પરિવર્તનનો દિવસ છે, એટલે કે એક રાખડી બાંધવાથી ભાઈના હાથમાં પૂરી દ્રષ્ટિ બદલાઈ જાય છે, નિર્મળ અને પવિત્ર પ્રેમનું ઝરણું ફૂટે છે અને એના દ્રષ્ટિમાં એક સ્ત્રી પ્રત્યેની ભાવના આખી બદલાઈ જાય છે. એટલે આ બંધન છે ને એ બહુ સરસ શબ્દ છે, રક્ષાબંધન. બંધન એ તમને સંયમ પણ શીખવાડે છે, ક્યાં મર્યાદા અને ક્યાં સંયમ હોવી જોઈએ. આવી સરસ વાતો યુવાઓને જ્યારે સમજ પડે છે તો એ આપણા કરતા વિશેષ સરસ રીતે ઉજવે છે. હું એવું માનું છું કે જો આને બહુ સરસ રીતે મોટા ફલક ઉપર આપણે લઈ જઈ અને ઉજવીએ તો મેં આ વખતે પણ દરેક બહેનોને એવી અપીલ કરી કે તમારા ભાઈને જ્યારે તમે ભાલ ઉપર તિલક કરો છો ત્યારે તમે એને કહેજો કે મને તારી આ બુદ્ધિ ઉપર વિશ્વાસ છે, શ્રદ્ધા છે, તારા વિચારો ઉપર પણ મને વિશ્વાસ છે, એટલે તું આ સમાજમાં તારી પત્ની સિવાય જેટલી પણ સ્ત્રીઓ છે તેને મા, બહેન અને દીકરી સ્વરૂપે જોજે અને એ તમામનું રક્ષણ કરવાની જવાબદારી તારી છે. તો વિચારો કે કેટલો સરસ નિર્ભય સમાજ ઊભો થાય.
હા, હું ત્યાંથી કરું વાઈફાઈ.
આ છે આપણા સરસ મજાની વાતો.
સાથે સાથે આજે આ ચર્ચા કરવા માટે આપણી સાથે અન્ય એક મહેમાન પણ જોડાઈ ગયા છે. મારી સાથે જાણીતા એવા ઉત્સવ વિશ્લેષક મુકેશભાઈ ઓઝા ઉપસ્થિત છે. પહેલા તો આપનું નિર્માણ ન્યૂઝ પર સ્વાગત છે. મુકેશભાઈ, આપનું માઇક ખાલી અનમ્યુટ કરી દેજો પહેલા. હા મુકેશભાઈ, પહેલા તો રક્ષાબંધનની આપને ખૂબ ખૂબ શુભકામનાઓ.
અવાજ આવે છે? આપને પણ બેના ખૂબ ખૂબ શુભકામના રક્ષાબંધનની.
મુકેશભાઈ, આજના મહત્વની હું અને ગીતાબેન ચર્ચા કરી રહ્યા હતા કે રક્ષાબંધન સાથે જોડાયેલી આપણી પૌરાણિક કથાઓ જે આજની પેઢી ભૂલી ગઈ છે એમને પહેલાં તો આપણે યાદ કરાવવાની જરૂર છે. સાથે સાથે રક્ષાબંધન સાથે જોડાયેલું જે મહત્વ છે કે આ રક્ષાબંધન ફક્ત લોહીના સંબંધો સુધી સીમિત નથી. રક્ષાબંધન એ ભાઈ બહેન એ કદાચ જેમને આપણે ઓળખતા પણ નથી, પરંતુ જો એવી કોઈ લાગણી છે, હેત છે અને રક્ષાબંધનનો તહેવાર દિલથી દિલનો તહેવાર છે, એ એક બંધન છે. આપના મતે રક્ષાબંધનનું મહત્વ આપણા સમાજમાં કેવા પ્રકારનું છે?
રક્ષાબંધનનો પર્વ એ પ્રેમ, હેત અને સ્નેહનો પર્વ છે. દેવ અને દાનવો, સ્વર્ગલોક અને પૃથ્વીલોક બંનેમાં ઉજવાતો આ બંધનનો પર્વ છે. મૂળ આપણે શાસ્ત્ર પદ્મપુરાણ, વિશ્વપુરાણ અને ભગવત પુરાણના અનુસાર એમ જોવા જઈએ તો આજે જે શ્લોક બોલાય છે, બ્રાહ્મણો જે શ્લોક બોલે છે રક્ષાબંધન બાંધતી વખતે, એ શ્લોકમાં ઘણું બધું કહી જાય છે. અને શ્લોક છે કે યેન બધો બલિ રાજા દાન બિંદો મહાબલ તેન ત્વમાપી બદનામી રક્ષે માચલ માચલ. આ જે મંત્ર છે એ લક્ષ્મીજીએ બલિરાજાને જ્યારે રાખડી બાંધી હતી. હવે આ રાખડી કેમ બાંધી, કેમ બંધાઈ, એની જો આપણે મૂળ શાસ્ત્રની વાતમાં જઈએ તો જ્યારે જે બલિ હિરણ્યકશ્યપનો પુત્ર પ્રહલાદ અને પ્રહલાદનો પુત્ર બલિ રાજા જ્યારે બ્રહ્માંડ ઉપર પોતાનું શાસન મજબૂત કરી રહ્યો હતો ત્યારે એને 100 યજ્ઞ કરીને સ્વર્ગલોક ઉપર પ્રાપ્તિ કરવી હતી. ત્યારે એ 100 યજ્ઞ કરવામાં 99 યજ્ઞ પૂરા કરે છે અને 100મો યજ્ઞ પૂરો થાય એના માટે ઇન્દ્ર ભગવાન વિષ્ણુ પાસે જઈને પ્રાર્થના કરે છે કે હે પ્રભુ, આ 100મો યજ્ઞ બંધ કરાવો, નહીં તો આ આખું સામ્રાજ્ય જતું રહેશે. ત્યારે ભગવાન વિષ્ણુએ વામન અવતાર જેને કહેવાય છે, 24 અવતારમાં જે વામન અવતાર છે, વામન બાળ સ્વરૂપ, બાળ બ્રાહ્મણનું સ્વરૂપ ધરી અને યજ્ઞમાં જાય છે અને યજ્ઞમાં જઈને કહે છે કે હું બ્રાહ્મણ છું, મને ભિક્ષા આપો. ત્યારે બલિ રાજા શ્રેષ્ઠ દાનદાતા હોય છે, એટલે એને કીધું કે બ્રાહ્મણ માંગો. ત્યારે એને એવું કીધું કે ભાઈ મને 3 પગલા માપવાની ધરતી આપો, જમીન આપો. ત્યારે કે માંગી લો. ત્યારે એને એક પગલાથી એને પૃથ્વી માપી, બીજા પગલાથી સ્વર્ગલોક માપ્યું અને ત્રીજા પગલાથી જ્યારે પાતાળ લોક માંગવાનો પગ મૂકવા જાય છે ત્યારે એને પૂછ્યું કે આ પગ ક્યાં મૂકવું? ત્યારે બલિરાજા કહે છે કે મારા માથે મૂકી દો, અને એ પાતાળ લોકની અંદર જાય છે. એટલે એનાથી ભગવાન વિષ્ણુ પણ પ્રસન્ન થાય છે. ત્યારે બલિરાજાને આશીર્વાદ આપે છે કે માંગ, હવે તું વરદાન માંગ. ત્યારે બલિરાજા કહે છે કે હવે તમે મારી સાથે જ આ પાતાળ લોકમાં રહો, એવું મારી ઈચ્છા પૂરી કરો. ત્યારે એ પાતાળ લોકમાં રહેવા જાય છે. આ બાજુ વિષ્ણુ લોકમાં લક્ષ્મીને ચિંતા થાય છે કે વિષ્ણુજી ત્યાં પાતાળ લોકમાં જતા રહ્યા અને ત્યાં એ બહેન લક્ષ્મી છે એ બહેન બની અને ત્યાં બલિ પાસે જાય છે અને રાખડી બંધાવે છે અને એના ભેટ સ્વરૂપે એને એવું કહે છે કે જે તમારો જમાદાર છે, ચોકીદાર છે, જે પાતાળ લોકનો રક્ષક છે, એ મારો પતિ છે, એને છૂટો કરો. એ ભગવાન વિષ્ણુને છૂટું કરાવે છે. અને ત્યારે એમ કહેવાય છે કે અષાઢ સુધી અગિયારસ થી લઈને કાર્તિક સુધી અગિયારસ સુધી જે ચતુર્માસ કહેવામાં આવે છે, દેવ ઉઠી અગિયારસ, દેવ પોઢી અગિયારસ નો જે મહિમા છે, આ શાસ્ત્ર સાથે સંકળાયેલો આ તહેવાર છે રક્ષાબંધન. રક્ષાબંધન હિન્દુ મુસ્લિમ બધાની અંદર આની અંદર તહેવાર છે. 1941માં સિકંદર નામની ફિલ્મ આવી હતી, એ ફિલ્મમાં પણ ભાઈ બહેનની રક્ષાબંધનનો મહિમા દર્શાવવામાં આવેલો છે. અને જે આજની સ્થિતિ આપણે જોઈએ છે કે જે બેન ગર્ભની અંદર કન્યા અવતરશે એમ કરીને ભ્રૂણ હત્યા થઈ રહી છે, એ જોતા એટલું દુઃખ થાય છે. અને પછી જે બાળક જન્મે છે, ભય જન્મે છે, એ પછી બળાત્કારી જ જન્મે. અને આ સૃષ્ટિ ઉપર જે નકારાત્મકતા ફેલાવી રહ્યા છે એને દૂર કરવા માટે જે કલકત્તાની ઘટનાઓ થઈ રહી છે, દેશમાં બળાત્કારની ઘટનાઓ થઈ રહી છે, એની પાછળ આપણા સનાતન ધર્મશાસ્ત્રનું અનુકરણ નથી, એ સ્પષ્ટ રૂપે દેખાય છે. એના માટે ધર્મ શાસ્ત્રના જે આવતા તહેવારો છે, ભારતીય સંસ્કૃતિ સનાતન ધર્મની અંદર આ તમામ તહેવારોનું ખૂબ જ મહત્વ રહેલું છે. બેન રાખડી બાંધે છે એ તમારી રક્ષા માટે બાંધે છે. બેન કંઈ લેવા માટે નથી આવતી, બેન આપવા માટે આવે છે. અરે આજનો દિવસ તો આ જે અત્યારે નિર્માણ ન્યૂઝ જોઈ રહ્યા છે એમને એટલી બહેન જે 1 થી 15 વર્ષની ઉંમરની અંદર જે બેન ભાઈનો જે હેત અને સ્નેહ હોય છે એ અદ્ભુત હોય છે, અદ્ભુત પ્રેમ હોય છે. રોજ ઝઘડા થતા હોય પણ 2 કલાકે પાછા એ ભાઈ બહેનના આંતરિક સ્વભાવની અંદર આવી જતા હોય છે. જ્યારે આજના સમયની અંદર જે લોકોની નકારાત્મકતા માનસિકતાની અંદર ઘૂસી ગઈ છે કે બહેન આવશે, ઘરના વાતાવરણની અંદર કંઈક એવું દેખાતું હોય છે, ત્યારે એક બહેનને તમે લક્ષ્મી સ્વરૂપ જાણી એનું સ્વાગત કરી અને એના હાથે ભાવભર્યું એને આદર્શથી ઘરે બોલાવી યા તમે એમના ઘરે જઈને જ્યારે રાખડી બંધાવો છો ત્યારે તમારું જીવન શ્રેષ્ઠ થતું હોય છે. અનેકો અનેક ઉદાહરણો છે, આપણા દાખલાઓ છે સંસારની અંદર કે જ્યારે બહેનની રક્ષા કેટલી કામે લાગતી હોય છે અને કેટલું એનું એક અકસ્માતો રોકાઈ જતા હોય છે. એક સાચી ભાવના જ્યારે બેન સાચા હૃદયથી જ્યારે રાખડી બાંધે છે ત્યારે એનો મહિમા ઓર વધી જાય છે. આમ તો બેન સાસરે જવા માટે બંધાયેલી છે આપણા જે નિયમની અંદર, પરંતુ પિયર પક્ષનો સંબંધ ન તૂટી જાય એટલા માટે કમસે કમ વર્ષમાં 2 વખત બહેન માટેના તહેવારો બનાવવામાં આવ્યા છે. એમાંનો એક તહેવાર છે ભાઈ બીજ અને બીજો તહેવાર છે રક્ષાબંધન. અને ત્રીજો, બહેન જ્યારે અપેક્ષા રાખતી હોય છે કે મારો ભાઈ મારા ઘરે આવશે, અને એ હોય છે મામેરું. એટલે જ્યારે આ બહેન પ્રત્યે લાગણી હોય, આપણા ઘેરથી બહેનને વિદાય કરી હોય, એક એવી દીકરી છે કે જે પોતાના બાપના ઘરનો હિસ્સો પોતે ત્યાં મૂકીને જાય છે. આ 10 આંગળીઓના થાપા જ્યારે કંકુના ઘરે છોડીને જાય છે ને, એ થાપામાંથી જે વહે છે એ હેતનું કંકુ વહેતું હોય છે. એવી બહેનને જ્યારે આજે તમે એને જ્યારે રાખડી બાંધતી હોય ને, તમારા આંખોમાંથી હેતના અશ્રુ નીકળવા જોઈએ. આ એવો પુણ્યશાળી તહેવાર છે. આ તહેવારને બહેન ગમે ત્યાં હોય એટલીસ્ટ તમે એને યાદ કરી લો. હું પણ સદભાગ્ય છું, પણ મારી દુર્ભાગ્યની વાત એ છે કે આજથી 2 વર્ષ પહેલા જ રક્ષાબંધનના દિવસે મારી બેનનું સ્વર્ગવાસ થયું હતું. એટલે આજે હું ઘણો બેનને યાદ કરતો રહું છું અને બેનના આશીર્વાદ થકી મારું જીવન ઘણું સારું છે, સુખી છું અને મનથી સુખી છું, તનથી સુખી છું. એટલા માટે કે મારા મા બાપ કે આપણા પરિવારના જે સંસ્કાર હોય છે, જે સંયુક્ત કુટુંબ પ્રથાની અંદરના આ તહેવારો છે, આ માત્ર રાખડી છે, રક્ષાબંધન છે, એ માત્ર બહેનનો તહેવાર નથી, પતિ પત્નીનો પણ તહેવાર છે. આ હેતના સંબંધો તમારા આખા પરિવારના સંબંધોને ટકાવે છે. એટલા માટે આ રક્ષાબંધન તહેવાર છે એને અતિ મહત્વ આપવું જોઈએ.
મહત્વ, બિલકુલ બિલકુલ.
બિલકુલ. અને ગીતાબેન, જે ખૂબ જ મહત્વપૂર્ણ વાત હમણાં મુકેશભાઈએ વાત કરી કે આજના પરિપ્રેક્ષ્યમાં, અને આમ તો ભાઈ બહેનનો જે એક સંબંધ છે આપણે હંમેશા લડતા રહીએ છીએ, પરંતુ જ્યારે કોઈના પણ માથે કોઈ મુસીબત આવશે એટલે એકબીજાની પડખે પણ એ ભાઈના માથે મુસીબત આવે તો બહેન ઊભી રહે છે, બહેનના માથે મુસીબત આવે તો ભાઈ ઊભો રહેતો હોય છે. પરંતુ આ જે રક્ષણ માટે ઊભો રહેતો ભાઈ એ ફક્ત પોતાના ઘરની બહેન હોય તો જ, પરંતુ સમાજની બીજી બહેન માટે ઊભું ન રહેવું, આ ભાવના હવે જે આવી ગઈ છે એ થોડું બદલવાની જરૂર છે. જે રીતે હમણાં મુકેશભાઈએ વાત કરી કે આપણે ત્યાં નકારાત્મક વસ્તુઓનો પણ પ્રભાવ એટલો બધો વધી ગયો છે, કલકત્તાનો પણ તેમણે ઉલ્લેખ કર્યો.
જી, મેં પણ એ વાત કરી, કારણ કે હું સામાજિક કાર્યકર્તા છું એટલે હું હંમેશા એ જ વાત કહેતી હોઉં છું કે આપણે આપણા ભાઈને જ્યારે રાખડી બાંધીએ ત્યારે એની પાસે જ્યારે માંગવાનું આવે ત્યારે એ જ માંગવાનું કે ભાઈ, તારી દ્રષ્ટિ હંમેશા આવી નિર્મળ અને પ્રેમ, નિસ્વાર્થ, નિર્મળ, પવિત્ર પ્રેમ થી દરેક સ્ત્રીને જુએ એવી હું તારી પાસે અપેક્ષા રાખું છું, જેથી કરીને આ સમાજમાંથી જે બદીઓ છે, વિકૃતિઓ છે તે બધી દૂર થાય અને નીડરતાપૂર્વક સ્ત્રી જીવી શકે. જ્યાં સમાજમાં નીડરતાપૂર્વક દીકરી અને સ્ત્રીઓ જીવી શકતી હોય છે ને, એ સમાજ ખૂબ મજબૂત બને છે. અને જ્યાં નીડરતા નથી હોતી, સ્ત્રીઓની સુરક્ષા નથી હોતી, ત્યાં એ સમાજ ધીરે ધીરે પોતાનું પૌરુષત્વ ગુમાવે છે. ખૂબ સરસ એમણે વાત તો કહી, એમાં એમણે એક ઉલ્લેખ કર્યો કલકત્તાના કેસનો. નિર્ભયા હોય કે કલકત્તાનો કેસ હોય, અમારા સામાજિક કાર્યમાં મારા 30 વર્ષના કાર્યકાળમાં હું તો લગભગ બહુ જ રોજના ઘણી બધી વાર ઘણા કેસ એવા જોતી હોઉં છું કે જેમાં આવી પીડાઓ થાય છે કે સ્ત્રીને કઈ દ્રષ્ટિથી જોવામાં આવે છે. આપણા આ પુરાણોમાં આટલી સરસ કથાઓ દ્વારા સ્ત્રીને એક ઉચ્ચ સ્થાન આપવામાં આવ્યું છે, કારણ કે એ સર્જન કરે છે. સ્ત્રીને આપણે નબળી અને અબળા આપણે બનાવી છે. આ માનીએ છીએ કે શારીરિક રીતે પુરુષ એના કરતા વધારે સ્ટ્રોંગ છે, પણ સ્ત્રી ફક્ત પોતાના ભાઈ પાસે પોતાનું રક્ષણ નથી માંગતી. સ્ત્રી એ બહેન પોતાના ભાઈને રક્ષણ આપે પણ છે, એ રક્ષા કવચ બાંધે છે, એના હાથ ઉપર રાખડી બાંધે છે ત્યારે એ અંતરથી એવી પ્રાર્થના સાથે રાખડી બાંધે છે કે હે ઈશ્વર, મારા ભાઈની રક્ષા કરજે. અને એ ભાઈને આ રક્ષણ કરવાની સાથે, રક્ષાની સાથે સાથે એ બીજી બહેનોની પણ રક્ષણની માંગણી કરતી હોય છે કે આ સમાજની તમામ સ્ત્રીઓ એ તારી મારી જેમ જ તારી બહેન સમાન છે, એને સન્માનપૂર્વક જોજે. જ્યારે સમાજમાં આટલી સરસ રીતનું માહોલ બનેલું હોય ને ત્યારે બિલકુલ એ સમાજ સ્વસ્થ હોય. અમે નાના હતા ત્યારે અમને ખબર છે કે મોહલ્લામાં એટલા બધા જણને ત્યાં રાખડી બાંધવા જવાનું થતું કે બોલાવે, બાજુમાંથી આવે કે આવી જાય, રાખડી બાંધી જાઓ એમ. એટલે હવે આપણે એ નાનકડો એક વિસ્તાર કરી નાખ્યો કે આપણા સગા ભાઈને જ, એટલે માએ જણ્યા હોય તેવા જ ભાઈ બહેનો રાખડી બાંધે, બહુ બહુ તો કઝિન્સ બાંધે.
પણ તે સમયે અમે તો સ્કૂલમાં પણ અમારી પાસે રાખડી લઈને બોલાવતા અને અમારે સાથે કો એજ્યુકેશનમાં રાખડી બાંધવાની હોય, અને ત્યારે દિલથી થતું કે આ મારો ભાઈ છે, આ મારી બેન છે, મારી બેનને કોણે કંઈ કહ્યું. એવું અમે લોકોએ મોહલ્લામાં પણ જોયું છે, શેરીઓમાં જોયું છે આ ભાવના. હું માનું છું કે આ સામાજિકરણ ફરીથી એના પર વિચાર કરવો જોઈએ અને આ ભાવના આપણે ફરીથી લાવવી જોઈએ, તો સ્વસ્થ, નીડર અને પૌરુષત્વ ભરેલો સમાજ આપણને દેખાશે અને વિકૃતિઓ દૂર થશે.
બિલકુલ સાચી વાત છે. મુકેશભાઈ, આપ જે વાત કરી રહ્યા હતા કે આજના પેઢીમાં એક તો એ સંસ્કારોની થોડી ઘણી હવે કમી આવી રહી છે અને જેના કારણે અત્યારે આ પેઢી ક્યાંક બીજા રસ્તે ચડી રહી છે, અવળા રસ્તે ચડી ગઈ છે. હવે એમને સુધારવા માટે આપના મતે શું કરવાની જરૂર છે?
હલો બેન, આપણે જ્યારે બીપી મપાઈએ છીએ ત્યારે જે બ્રેસલેટ બાંધે છે ને, એના કરતા બેનની રાખડી બાંધી હશે ને તો એ બીપી માપવાનું બ્રેસલેટ ક્યારેય બાંધવાનો વારો નહીં આવે. અરે બેન આજે આવી હોય, ઘરમાં આનંદ હોવો જોઈએ, ઉત્સવ હોવો જોઈએ, ઘરે રસોઈ બનવી જોઈએ, બહાર હોટલોમાં જઈને ખાવાનું બંધ કરવું જોઈએ. આપણા સંસ્કાર પ્રમાણે ઘરમાં મીઠાઈ સ્વાદિષ્ટ બનાવવી જોઈએ. ખાના ઘર કા હોગા તો દવાખાના જાના નહીં પડેગા ભાઈ. અને બેન પ્રત્યે કોઓપરેશન રાખશો તો જીવનમાં ક્યારેય તમારે ઓપરેશન કરાવવાનો વારો નહીં આવે. આ પ્રકારનો મૂળ હેતુ સમજાવતો આપણો આ રક્ષાબંધનનો તહેવાર છે. રામાયણ હોય કે મહાભારત હોય, જ્યાં ત્યાં નારી શક્તિની વાત થઈ છે, સ્ત્રી રક્ષાની વાત થઈ છે. એક દ્રૌપદીએ જયારે એક ચીર માત્ર કૃષ્ણને બાંધી હતી અને એની લાજ બચાવી હતી, એના ઘણા પ્રમાણો આપણા ધર્મશાસ્ત્રોમાં છે. આપણા કલયુગની અંદર પણ એવા ઘણા સૌરાષ્ટ્રની વાર્તાઓની અંદર જોઈએ છે કે બે ભાઈએ બેન માટે જીવ આપ્યો અને બેને ભાઈ માટે જીવ આપ્યો હોય. અતૂટ પ્રેમ શ્રદ્ધા ધરાવતો આ પ્રસંગ છે, આ ઉત્સવ છે. આવા ઉત્સવ દીર્ઘાયુ રહે એના આશીર્વાદ આપતી હોય છે બેન. પરંતુ આ જ્યારે આવી કલકત્તાની ઘટનાઓ થાય છે અને જ્યારે આ મીણબત્તી લઈને નીકળે છે ને, ત્યારે મને દુઃખ થાય છે, કારણ કે આપણા લુલા કાયદાઓ એ અસત્યની સામે લડવા સામે આપણા હાથ બાંધી દીધા છે. એ આપણે શાસ્ત્રોની અંદર જોયું છે, રામાયણ મહાભારતની અંદર એક સ્ત્રી નારીની જે ઇજ્જત લૂંટાય એના બદલામાં કેવા પરિણામો, કેવા મહાભારત યુદ્ધ સર્જાવા જોઈએ છે. ભારતના કાયદાઓ પણ એટલા કડક હોવા જોઈએ કે એ લોકોને જ્યાં બેન સ્ત્રી નારી ઉપર જ્યારે કોઈ ઇજ્જત ઉપર હાથ નાખતા હોય, છેડતી થતી હોય, એવા લોકોને સીધી ફાંસીની સજા આપવામાં આવે. ત્યારે રાત્રે 2 વાગે જે દિવસે આપણા શહેર કે ગામમાં એકલી બેન ફરતી થશે તે દિવસે સાચું રામ રાજ્ય આવેલું ગણાશે. એ માટે સરકારે કામ કરવાની જરૂર છે, એ પ્રકારના કાયદા લાવવાની જરૂર છે. પરંતુ દુઃખની વાત એ છે કે આજના સમાજમાં ખાનપાન બગડી ગયું છે. સંયુક્ત કુટુંબ પ્રથા તૂટી ગઈ છે. એના કારણે આજે એકલો ભાઈ રહેતો હોય છે, એકલા પતિ પત્ની રહેતા હોય છે, નણંદ ભાભીના સંબંધોની અંદર ખટરાગ આવી જતી હોય છે. મેં એવા દાખલા પણ જોયા છે કે બંને બેનના સાસરી પક્ષ અને ભાઈના ઘરના સંબંધો પણ ન હોય તો બેન પોતાનો હેત બતાવવા અને ભાઈ પોતાના બેન પ્રત્યેની શ્રદ્ધા બતાવવા વચ્ચે મળીને પણ રાખડી બાંધતા હોય છે. એવા ભાઈ બહેનને સલામ કરવાનું મન થાય, એવી બહેનની શ્રદ્ધાને નમન કરવાનું મન થાય, એવો આપણો આ તહેવાર છે. આ બહેનના હેત, જ્યારે બેન સાસરે જતી હોય છે ને, ત્યારે એ જ્યારે જે એની વેદના હોય છે એ પરિવારને છોડીને જતી હોય છે, અને જ્યારે ભાઈને મળવાની ઈચ્છા થાય છે ત્યારે એને કેટલો ઉમંગ હોય છે, કેટલો હર્ષ હોય છે કે હું મારા પિયરમાં જાઉં, હું મારા ભાઈને મળવું, મારા મમ્મી પપ્પાને મળું. અને એ કોઈ વસ્તુ લેવા નથી આવતી, એ આપવા આવે છે, અંતરના આશીર્વાદ આપવા આવે છે. મિત્રો, હજુ પણ જો તમે રાખડી ન બંધાવી હોય તો બહેનને મનાવી લેજો. બેન તમારાથી નારાજ હોય તો તમે મનાવી લેજો, અને ભાઈ તમે નારાજ હો તો બેન માટે તમે જઈને પણ રાખડી બંધાવી લેજો. રક્ષાબંધનનો તહેવાર આ માત્ર રક્ષા તમારી નથી કરતો, આ રક્ષા સમાજની કરે છે, આ રક્ષા દેશની કરે છે, આ રક્ષા સંસ્કારની થાય છે, સનાતન ધર્મની રક્ષા થાય છે. એટલે આ તહેવાર ન માત્ર કલયુગમાં નહીં પણ સતયુગમાં પણ હતો, પૃથ્વીલોકમાં પણ હતો અને ઇન્દ્રલોકમાં પણ હતો. ઇન્દ્રાણીએ પણ ઇન્દ્રને રક્ષા બાંધી હતી. એટલે આ પતિ પત્ની પણ એક રક્ષા બાંધી શકે છે. આ ભાઈ બહેનનો તહેવાર ઠીક છે, આપણે બધા માનીએ છીએ, પરંતુ રક્ષા એટલે તમારો ભાવ, તમારો પ્રેમ અને તમારી જે કોન્ફિડન્સ છે એ તમે એને બેન ભાઈ પ્રત્યે, બેન પ્રત્યે તમે બંધનમાં આવો છો, એ રક્ષાના બંધનમાં આવો છો. એટલા માટે આ રક્ષાબંધનનો તહેવાર છે. તમારા મનના વિકારો દૂર થાય છે અને આ દિવસે શાંતિ પાઠ કરવો જોઈએ, બલિરાજાને યાદ કરવા જોઈએ.
બિલકુલ
એ પ્રકારના આપણા ધાર્મિક મહત્વને જે સ્થાન આપવામાં આવ્યું છે આ તહેવારને, એનું અનુકરણ કરવું જોઈએ. અને દેશની અંદર આવી બહેન બેટીઓની જ્યાં ઇજ્જતનો પ્રશ્ન હોય, છેડતીનો પ્રશ્ન હોય, તો ત્યાં શસ્ત્ર ઉઠાવવું પડે તો ઉઠાવી લેવાનું, એમાં પણ નિસંકોચ કરવો ન જોઈએ, સંકોચ કરવો.
બિલકુલ બિલકુલ બિલકુલ. ખૂબ સારો મેસેજ આજે આપે આપ્યો છે. આપ બંને મહેમાનો અમારી સાથે જોડાયા, આપનો ખૂબ ખૂબ આભાર.
નમસ્કાર.
તો દર્શક મિત્રો, આજના આ પવિત્ર તહેવાર શુભ અવસર પર જે રીતે બંને મહેમાનોએ વાત કરી કે આપણે આ તહેવારની ઉજવણી એ વિધિ વિધાનપૂર્વક કરવી તો જોઈએ, પરંતુ કદાચ એ રીતે ન પણ કરી શકીએ, પરંતુ આજના દિવસે તમે તમારી બહેનને બીજી કોઈ ભેટ આપો કે ન આપો, પરંતુ એ વચન જરૂરથી આપજો કે તમે એમની રક્ષા માટે તો હંમેશા તેમની પડખે ઊભા છો, પરંતુ સાથે સાથે તમે સમાજની દરેક સ્ત્રી પર ક્યારેય કોઈ એવી ખરાબ નજર નહીં નાખો. આજનું જો આ વચન તમે એમને આપી દો છો તો પણ એ ખૂબ મોટી ભેટ સાબિત થશે તમારા બહેન માટે પણ આ સમાજની દરેક દીકરીઓ માટે. ત્યારે હાલ કાર્યક્રમમાં બસ આટલું જ. આપ જોતા રહો Nirmana News. નમસ્કાર.